સુરતના વરાછા વિસ્તારના મેઇન રોડની ઘટના સામે આવી છે. એક જ રાત્રિમાં 5 એસીના કમ્પ્રેસરની ચોરી થઈ છે. રાત્રિના સમયે ટોળકી દ્વારા ચોરી કરી ફરાર થયા હતા. વરાછા પોલીસ સ્ટેશનથી 1 કિલોમીટર દૂર આ ઘટના બની હતી. અગાઉ પણ આ રોડ પર 4 એસીના કમ્પ્રેસરની ચોરી થઈ હતી. રિક્ષામાં આવીને ચોર ચોરી કરીને ફરાર થઈ જાય છે, પણ પોલીસને કાનો કાન ખબર પણ નથી પડતી. દુકાનોના સીસીટીવી પણ તોડી નાખ્યા છે, જ્યારે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અચરજની વાત તો અહીંયા એ થાય છે કે ચોરો માત્ર એસીના કમ્પ્રેસરની ચોરી જ કેમ કરી રહ્યા છે? વરાછા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. Arvind Rathod, GTV news, Surat.
આ વરાછા રોડ ઉપર આપણે મેઇન રોડ ઉપર કોમ્પ્રેસર ચોરી ગયા છે. સાંજના રાતના 1:30થી 2ના ટાઈમમાં પબ્લિક હોવાના ટાઈમમાં બી એ લોકો કોમ્પ્રેસર આવી રીતના ચોરી લે છે. 4-5 કોમ્પ્રેસર ઓન સ્પોટ એ લોકો કાઢી રહી છે, એટલે એ રીતનું છે.
કેમેરા પણ તોડી નાખ્યા છે કે?
કેમેરા બી તોડી નાખ્યા છે. એક કેમેરો લઈને ચાલ્યા ગયા છે, બે કેમેરા તોડી નાખ્યા છે અને આખા અમારી લાઇનમાં ચારેક કોમ્પ્રેસર લઈ ગયા છે. આગળની સાઈડમાં બી 4થી 5 કોમ્પ્રેસર લઈને નીકળી ગયા છે.